Delighted to confirm that India Ahmedabad is hereby duly appointed by unanimous resolution as the host of the twenty thirty Games.
આપણા ગુજરાતનું અમદાવાદ કે જ્યાં હવે બે હજાર ત્રીસના વર્ષમાં કોમનવેલ્થ ગેમ્સ યોજાવા જઈ રહી છે. દેશના ઇતિહાસમાં પહેલીવાર એવું બનવાનું છે કે રાજધાની દિલ્હીની બહાર આવી કોઈ મેજર ઇવેન્ટ યોજાવા જઈ રહી છે. સામાન્ય રીતે આવી કોઈ પણ ઇવેન્ટ જે તે શહેરમાં યોજાય છે ત્યારે તે ઇવેન્ટ ન માત્ર વિશ્વના નકશા પર જે તે શહેરને ચમકાવે છે, પરંતુ તે આ શહેરના સામર્થ્યને પણ પ્રદર્શિત કરે છે. દાખલા તરીકે બેઇજિંગ ઓલિમ્પિક બે હજાર આઠથી સમગ્ર વિશ્વને ચીનના સાંસ્કૃતિક અને આર્થિક સામર્થ્યનો પરિચય થયો. તો આજે આપણે આ વિડીયોમાં સમજીશું કે કેવી રીતે આ કોમનવેલ્થ ગેમ્સ અમદાવાદ માટે ભરપૂર માત્રામાં વેલ્થ એટલે કે સંપત્તિનું સર્જન કરશે, જેમાંથી આપણા અમદાવાદીઓને થશે ભરપૂર ફાયદો. સાથે સાથે એ પણ સમજીશું કે કેવી રીતે આ કોમનવેલ્થ ગેમ્સનું આયોજન વિશ્વના ફલક પર ગુજરાત અને ખાસ કરીને અમદાવાદના સામર્થ્યનો પરિચય આપશે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમદાવાદમાં બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન થવા જઈ રહ્યું છે, જેની જાહેરાત સ્કોટલેન્ડના ગ્લાસગો ખાતે કરવામાં આવી છે. આ જાહેરાત અમદાવાદ માટે એક ઇવેન્ટ નહીં હોય, પરંતુ અમદાવાદના ભવિષ્ય માટે એક મલ્ટી બુસ્ટર ડોઝ છે. આ ઇવેન્ટ ગુજરાતના અર્થતંત્રને નવી ગતિ આપશે. કોમનવેલ્થ ગેમ્સમાં બોતેરથી વધુ દેશ અને પ્રદેશોની ટીમ ભાગ લેશે. સાથે જ તેમાં એથ્લીટ્સની સંખ્યા ચાર હજારથી છ હજારની હશે. આ ગેમ્સનું જે લાઈવ પ્રસારણ થશે તેમાં અપેક્ષિત ટીવી દર્શકો એક પોઈન્ટ પાંચ બિલિયન લોકો હશે. આ કોમનવેલ્થ ગેમ્સથી અંદાજે દસ હજારથી વધારે નોકરીઓનું શહેરમાં સર્જન થશે. હવે આપણે જાણીએ કે અમદાવાદ હાલમાં કોમનવેલ્થ ગેમ્સના આયોજન માટે કેટલું સક્ષમ છે. તો પહેલું, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, વિશ્વનું સૌથી મોટું અને આધુનિક સ્ટેડિયમ કોમનવેલ્થ ગેમ્સના ઉદ્ઘાટન અને મુખ્ય કાર્યક્રમો માટે તૈયાર છે. બીજું, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી, જે રમતગમતની ટેકનિકલ અને મેનેજમેન્ટની જરૂરિયાતો પૂરી પાડશે. આવનારા સમયમાં અમદાવાદમાં વધારાનું કેટલું રોકાણ કરવામાં આવશે જેનાથી અમદાવાદ વધારે સક્ષમ બને, તો એની પર આપણે નજર કરીએ તો સૌપ્રથમ પાંચ હજારથી છ હજાર કરોડ સ્પોર્ટ્સ એન્કલેવમાં ખર્ચાશે, જેમાં બાર હજારથી વધારેની ક્ષમતાવાળું એક્વાટિક સેન્ટર, દસ હજારની ક્ષમતાવાળું ટેનિસ સ્ટેડિયમ, અઢાર હજાર ક્ષમતાવાળું મલ્ટીપર્પઝ એરિના બનશે. વાત કરીએ કરાઈ એકેડમીની, તો અહીં જિમ્નાસ્ટિક્સ, બાસ્કેટબોલ, વોલીબોલ, બેડમિન્ટન માટે પચાસ હજાર ક્ષમતાવાળું ઇન્ડોર એરિના સાથેનો એક શૂટિંગ રેન્જ તૈયાર કરવામાં આવશે. આ પછી અમદાવાદ રિવરફ્રન્ટ પર વિવિધ ગેમ્સ માટે સાતથી આઠ હજાર કરોડ ખર્ચાશે. અમદાવાદમાં નવરંગપુરા, એલિસ બ્રિજ અને માણેક ચોકનું એક ક્લસ્ટર બનાવવામાં આવશે. આ ઉપરાંત મેદાન ધરાવતી પચીસથી ત્રીસ કોલેજોમાં પ્રેક્ટિસ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવશે. ખેલાડીઓના નિવાસ માટે સ્પોર્ટ્સ વિલેજ તૈયાર કરવામાં આવશે, જેમાં પચાસથી સાહીઠ નવા ટાવર ઊભા થશે અને આ સ્પોર્ટ્સ વિલેજમાં ગોધાવી, ભાટ, મોટેરા ગામ અને ગિફ્ટ સિટીનો સમાવેશ થાય છે.
અમદાવાદમાં ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો કરોડ અમદાવાદમાં ટ્રાફિક અને પબ્લિક ટ્રાન્સપોર્ટ પર ખર્ચ કરવામાં આવશે. હવે આપણે જાણીએ કે કેવી રીતે કોમનવેલ્થ ગેમ્સ અમદાવાદના સાંસ્કૃતિક અને આર્થિક સામર્થ્યનો પરિચય વિશ્વને આપશે. તો કોમનવેલ્થ ગેમ્સ દ્વારા અમદાવાદ વિશ્વ સમક્ષ સાબિત કરી શકશે કે તે કેવી રીતે એક મેગા ઇવેન્ટનું આયોજન કરવા માટે સાથે જ લોજિસ્ટિક્સ, સુરક્ષા અને તેનું વ્યવસ્થાપન કરવા માટેનું સામર્થ્ય ધરાવે છે. આ ગેમ્સ દ્વારા તૈયાર થયેલું આંતરરાષ્ટ્રીય સ્તરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેમ કે સ્ટેડિયમ, એથ્લેટ વિલેજ, એ ઓલિમ્પિક બે હજાર છત્રીસની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટેના પાયા તરીકે કામ કરશે. અમદાવાદનું મુખ્ય લક્ષ્ય બે હજાર છત્રીસ ઓલિમ્પિક ગેમ્સની યજમાની કરવાનું છે. કોમનવેલ્થ ગેમ્સનું સફળ આયોજન કતરને ઓલિમ્પિકનું આયોજન કરવા માટેની બીડમાં ટક્કર આપશે, કેમ કે ભારતની સાથે કતરે પણ બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક ગેમ્સનું આયોજન કરવા માટેની બીડ કરી છે. તો કેવો લાગ્યો અમારો વિડીયો, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોડાયા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને facebook પર જોડાયા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.